કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વ અને છઠ્ઠા એકીકરણ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી છોતેરમાં પ્રજાસત્તાક દિવસ અને છઠ્ઠા એકીકરણ દિવસની ભવ્ય ઉજવણી સિલવાસાના ઝાંડા ચોક સ્કૂલ ખાતે ખૂબ જ ઉત્સાહ સાથે સફળતાપૂર્વક પૂર્ણ થઈ અને સિલવાસાના ડોકમારડી ખાતે રોજગાર મેળો અને નિમણૂક પત્ર વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. તારીખ છવ્વીસ એક બે હજાર પચીસ સિલવાસા. આજે કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવ વહીવટી તંત્રએ માનનીય પ્રશાસક શ્રી પ્રફુલ પટેલની અધ્યક્ષતામાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસ અને છઠ્ઠા એકીકરણ દિવસની ઉજવણી માટે એક કાર્યક્રમનું આયોજન કરાયું. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સિલવાસના ઝાંડા ચોક સ્કૂલ ખાતે આ કાર્યક્રમ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે યોજાયો હતો. સમારંભનો મુખ્ય મહેમાન દાદરા નગર હવેલી, દમણ, દીવ અને લક્ષદ્વીપના માનનીય પ્રશાસક ધ્વજવંદન અને રાષ્ટ્રગીત સાથે સમારંભનું ઉદ્ઘાટન કર્યું. આ પછી માનનીય પ્રશાસક દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું. માનનીય પ્રશાસક શ્રી પ્રફુલ પટેલજીએ સભાને સંબોધિત કરી અને ભારત માતા કી જયના નારા સાથે સૌને પ્રજાસત્તાક દિવસ અને એકીકરણ દિવસની શુભેચ્છા પાઠવી. પોતાના પ્રમુખ પદના ભાષણમાં તેમણે સરદાર પટેલને યાદ કર્યા અને દેશના ઇતિહાસને ગૌરવશાળી ગણાવ્યો. ઐતિહાસિક પૃષ્ઠભૂમિ પર પ્રકાશ પાડ્યો અને ખુશી વ્યક્ત કરી. પંચોતેર વર્ષ પૂર્ણ થવા પર આજની છવ્વીસમી જાન્યુઆરીની પરેડનું આયોજન ભારતની અનેક સંસ્કૃતિઓના વારસાને સમાવિષ્ટ કરીને કરવામાં આવ્યું છે. દાદરા અને નગર હવેલીનું ટેબલો પ્રદર્શિત કરવામાં આવી રહ્યું છે, જે ખૂબ ગર્વની લાગણી આપે છે. તેમણે આ માટે બધાને અભિનંદન આપ્યા. દમણ અને દીવના ભૂતપૂર્વ સાંસદ શ્રી લાલુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી દામજીભાઈ કુરાડા, સિલવાસા નગરપાલિકા અધ્યક્ષ શ્રીમતી રજની શેટ્ટી, દમણ અને દીવના ભૂતપૂર્વ સાંસદ શ્રી નટુભાઈ પટેલ, વહીવટ સલાહકાર શ્રી અમિત સિંગલ, પોલીસ નાયબ મહાપ્રબંધક ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નિરીક્ષક શ્રી મિલિંદ મહાદેવ ડુબારે, કલેક્ટર શ્રી પ્રિયંક કિશોર, પોલીસ અધિક્ષક શ્રી અમિત શર્મા, વરિષ્ઠ અધિકારીઓ, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, સિલવાસ નગરપાલિકાના સભ્યો અને મીડિયાકર્મીઓ અને ઉદ્યોગના પ્રતિનિધિઓ અને સામાન્ય જનતા ઉપસ્થિત રહ્યા હતા. નાના અને ખાસ કરી બાળકો હાજર રહ્યા. કાર્યક્રમનું સમાપન રાષ્ટ્રગીત સાથે થયું અને માનનીય પ્રશાસકે તિરંગી ફુગ્ગાઓ છોડી કાર્યક્રમનું સમાપન કર્યું.
સૌને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન કરું. સંઘ પ્રદેશ માટે આ દિવસનું બીજું વિશેષ મહત્વ પણ છે. આજે સંઘ પ્રદેશના દાદરાનગર હવેલી અને દમણ દીવના વિલીનીકરણનો આ એ વાતને આજે છ વર્ષ પૂરા થયા. પ્રદેશ માટે પણ આ એક વિશેષ મહત્વ ધરાવતો દિવસ છે. અનેક સમસ્યાઓનું સમાધાન થયું છે, વહીવટી સરળતા થઈ છે. બંને સંઘ પ્રદેશ વચ્ચે એક લાગણીનો વિશેષ તંતુ જોડાયો છે. પ્રજાસત્તાક દિવસના આ પાવન પર્વે આપ સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભાઈ શ્રી રામજીભાઈ, સેલવાસા નગરપાલિકાના અધ્યક્ષા બેન રજનીબેન, દાદરા નગર હવેલીના પૂર્વ સાંસદ ભાઈ શ્રી સીતારામભાઈ, ભાઈ શ્રી નટુભાઈ.